રામ રામ ને સીતારામ બધાની, જય ગાતર માતાજી. કેમ છે બધાય મજામાં? અમે બધા મજામાં હાય, બરાબર. આમ બે હે ને વાછડી લઈ આવ્યો જામનગરથી, બરાબર.
કા નામ હે ભાઈ?
ઊનું નામ તો શિવાને કે કે શિવરાત્રી દી આવેલ હે આવીને ઈ. આનું કામ નામ રાખ્યું હું?
ગોપી.
ગોપી, ગોપી.
શિવાની, what is Shivani? Ganga વાહે.
શિવું નામ છે હો, શિવાની નહીં. શિવરાત્રી દી આવી એનું નામ, ધોરીનું નામ છે શિવાની. અમારે પાંચ થઈ ગયા ભાઈ. જો એક ભૂરી, પછી અમારી ટબુકડી શિવું, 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 શિવ, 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 શિવ. આટલું ને એ પગ કાઢ લેવા એને નહીં હો. યા જેમ કે શિવું, પછી અમારે એ મારે એ મારે મર્યા મર્યા મર્યા. આ ગંગા ને ઓલી બે વાછડીઓ, શિવાની અને ગોપી.
તબેલો કરવો કામ ભાઈ?
હજી તો બાકી છે. આ તો ખાલી નંબરિયા પડે હે, આખી પિક્ચર બાકી હે. હજી નિરાંત રાખો, હજી તમે જોવો તો ખરી.
ગાયું તબેલો કરવો લાગે ભાઈ.
શિવું, શિવું, ગંગા, બરાબર.
અમે ભગીરથ ને ગાયું ને વાસળિયું ને બહુ ગમે ને ગાયું પર ને બહુ પ્રેમ છે ભાઈ. દોરીની રાવા દે ને.
ટેવ પડી ગઈ, શું કરું?
હા, એ એક પાણી જોહે ભગીરથ.
હા.
કેમ છે?
એક પાણી, ઓનલી વન.
નવીન ઝાડવા આજ વાવ્યા હવારે.
હા.
જા જોવે.
રેવાણા વગરનું એક પાણી જોહે. મેં વાર્યો ને ના વગરનું, બરાબર. લાઇટ ને આવે ને પાછી.
ના.
એક કાંઈ હેવાનું ને, બરાબર. એવું કંઈક છે. જો ગુલાબી ફૂલ, જાસૂદ અને આ નવું વાવ્યું આજ હવારી જ, બરાબર. વાલી વાડી છે ને આપણે એક નંબર બની ગઈ છે. પાછા જાસૂદ.
બગીચો ને તબેલો ને ભગીરથ ને બનાવવો.
હા, અને ઘઉં એવાણા વગરનું એક પાણી લીખે 120%, અને વગરનું એક જ પાણી પછીની જરૂર પડે, બરાબર. જોઈ શકો છો તમે, એવું કંઈક છે. ને આ છે આપણો રોપ.
જાશે આપણો રોપ. દુનિયાનો વાવી દીધો. કેમ કંઈક છે વાલા. બીટ, પછી મેથી, મૂળા ને ધાણા, ડુંગળી, ત્યારે ડુંગળી. અને અહીંયા છે ઢોર હાટું ખડ, વાઢ્યું ખડ, બરાબર. ભાઈ, અત્યારે ગરમી બહુ થાય છે, હું એ છે કાંઈ જણી. ને આપણા પાડોશી વાવ્યા તલ કારા, પણ કે અટાણે લાઈટ ને તે અટાણે ઘરે વ્યા ગયા, બરાબર. લહણ, ગવાર ને બીજું ઓલી કુરકી છે, બરાબર. હળદુહી આપણી ને નારિયેળી. આમાં થોડાક તાલા કાપવા પડ્યા, કેમ કે આપણે તાલા ઓત કરવી હતી એટલી કાપવા પડ્યા છે, બરાબર. આ એક નમા નવું ઝાડવું હે ને, હજી એક ફૂલ ઝાડ. ફૂલ ઝાડ તો નહીં, પણ બીજું કંઈક ફૂલ હે, મને નામ નથી ખબર. ને આપણી બે આ વાછડિયું, શિવાની ને ગોપી. આ હે ને ખીલો બદલ્યો ને એટલે આવું કરે છે, બરાબર. ને મને ગરમી ભાઈ હાવ થાય, બાકી બહારની રહેવાતું નથી કાંઈ બી. હે
તબેલો કરવો ને બગીચો કરવો ભગીરથભાઈ.
આ રીંગણા હે ને ઓરા જેવા આપણે ઉતારે લીધા તોય પાછા લાગે કાંઈ. જો બીજા છે, પણ આમાં મને એક દેખાવા જોઈએ ને. મને કઈ રીંગણું એવડા મોટા, પણ મને કઈ નથી દેખાતા કાંઈ જણે હું હોય. માં તો
તું નહીં આઈ.
અહીંયા આવો તો તમે અહીંયા આવો તો.
ખબર પડે. આ કામ કહેવાય?
જો જો, કંઈ ખાવા હોય તો લઈ જાજો, ઓરા કરજો, બરાબર, શાક કરજો.
અરે જો જોઈએ, આ ખબર ન પડે કે અહીં કરે ને જોવાય હે?
હરખું દેખાય ને, હું ઘડીકમાં ઓલું કરો નાકો છે હવે જ્યાં જીવા એઠો આમ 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 કર આમ. આ તો જીમ ઈ નો હાલે.
અહીં જો, આ હવે ત્યાંથી આવ્યા છોડવો ફાઈંગ નો.
છોડવો ભાંગે નાખે. હું નહીં માં, તું જો હરખું દેખાડતી ને મારું નામ દેહો.
દોહો નહીં, દેહે નહીં. મને તો આ માછલીની બીક લાગે છે.
હરખું દેખાય, દેખાણું હોય તો નકર રાવા દે.
આરી અહીં જો.
જારી હા.
રીંગણા દુનિયાના આવ્યા આરી.
હા.
શું હે?
દુનિયા.
ઘરમાં હાલે બકાલું વેસા.
એમાં એમ નથી જવું, ઈ રાવા દે.
અરે જો.
રેડી.
તે તો વાહ હે ભાઈ.
એ વાંધો ને. બરાબર. આપણે આજ જામનગરથી લેવા હતા કાલ, પણ થંબનેલમાં આમાં લખવું પડે. આજે તો આપણે વાછડિયું લઈ આવ્યા એ પણ જામનગરથી બે, બરાબર? એમ લખવું પડે.
દેખાડ્યું તો ભાઈ આ જો,
કાલે લેવા હતા.
આ તો હે ગયું એક ઓરતી.
એ ઉતારી દીધા. હું હે ને હમણાં ગામમાં જવાનું હોય એટલે ખવડાવવા. હાલો તો એક મિનિટ. હાલો તો આજનો બ્લોગ આંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર છે પણ મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye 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 bye.
Bye bye.
Okay, bye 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 bye.